રાજ્યમાં અસામાજિક તત્વો સામે સરકારનું બુલડોઝર એક્શન યથાવત જોવા મળી રહ્યું છે. આજે વહેલી સવારે રાજકોટના કુખ્યાત શખ્સોના ગેરકાયદે બાંધકામ ધ્વસ્ત કરી દેવાયા છે. રાજકોટમાં અસામાજિક તત્વોના વધતા ત્રાસ સામે પોલીસે સૌથી મોટી કાર્યવાહી હાથ ધરી છે, જે અંતર્ગત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં આડત્રીસ આરોપી કે જે ઓછામાં ઓછા આઠથી દસ ગુનામાં સંડોવાયેલા હોય તેવા આડત્રીસ આરોપીઓનું એક લિસ્ટ બનાવાયું હતું, જે અંતર્ગત તમામના પંચાવન જેટલા ગેરકાયદે બાંધકામને હાલ જમીન દોસ્ત કરવા માટે મેગા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સરકારી જમીન પર ઊભા કરાયેલા કુલ બે હજાર છસો દસ ચોરસ મીટર જગ્યા પર ડિમોલેશન હાથ ધરાયું છે. આ સાથે જ રાજકોટમાં છ પોઈન્ટ બાવન કરોડની કિંમતની જગ્યા ખુલ્લી કરાઈ છે. આ મામલે રાજકોટ ઝોન બે ના ડીસીપી જગદીશ બાંગરવાએ શું કહ્યું, આવો સાંભળીએ.
માનનીય એચએમ સર અને માનનીય ડીજી સરની સૂચના હતી કે અ, રાજકોટ શહેરમાં જે વારંવાર ગુના કરવાની ટેવવાળા અસામાજિક તત્વો છે એમની યાદી તૈયાર કરવામાં આવે તથા એમના ગેરકાયદેસર વીજ કનેક્શન અ, કાપવામાં આવે અને ગેરકાયદેસર દબાણ જે છે એમના દૂર કરવામાં આવે. આ સૂચનાની અનુપાલનાના ભાગરૂપે આજે મ- માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને માનનીય એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં અડત્રીસ જેવા ગુનેગાર જે છે એમના પચપન કરતાં વધારે ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે. આ જે આરોપીઓ છે એમના વિરુદ્ધ અ, ખૂન, ખૂનનો પ્રયાસ, અ, ધાડ, લૂંટ, મારામારી અને પ્રોહિબિશનના ઘણા બધા ગુના દાખલ થયેલા છે. અમુક અમુક આરોપીઓ વિરુદ્ધ દસ કરતાં વધારે ગુના પણ દાખલ થયેલા છે અને પાસાની કાર્યવાહી પણ થયેલી છે. અ, જે અ, અસામાજિક તત્વો છે એમના વિરુદ્ધ અત્યારે કાર્યવાહી અત્યારે હાલમાં એમને આર્થિક રૂપે તોડી પાડવાની કાર્યવાહી ચાલુ છે અને ભવિષ્યમાં પણ જે વારંવાર ગુના કરશે અને ગુને ગુનાખોરીની પ્રવૃત્તિમાં સંડોવાયેલા રહેશે એમના વિરુદ્ધ પણ આ- આવી જ રીતે કડક કાર્યવાહી કરવામાં આવશે.